ડોકે હું છું તને?
લા ભાઈ કાંઈ નહીં, હુતા ફેર થઈ ગયો તો દુખે છે ડોહી, આ આ બસ થતી ગયું.
ત્રાહી ત્રાહી ડોકે આયલો આવતો હતો.
હવે કોલેજ તો થઈ ગઈ છે પૂરી. અને તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાના. ને આજે તો જો ભાઈ સવારના પોરમાં જાગ્યો ને એટલે આમ શોખ જ લાગ્યો. મેં કીધું ઓઇલ બાપા આ શું થયું મને એમ. જાગ્યો ને ત્યાં તો ભાઈ ડોક છે ને રક્તક થઈ ગયું છે ને આમ ફૂતાફેર થઈ ગયું છે. સવારના પોરમાં જાગ્યો ને મેં કીધું ડોક આમ થતી જ નથી, હજી નથી થતી, થોડી ઘણી આમ કરું ને તોય કેટલું બધું દુખે છે, બહુ પેન થાય છે આમ ગણો ને તો. ને અત્યારે જો ને પછી જાગ્યો ને પછી મેં કીધું દવા પી લઉં ને થોડીક આમ જેલ લગાડી લઉં. તો મમ્મીએ ટ્યુબ લગાડી દીધી છે ને થોડુંક આમ થોડુંક રાહત છું છે, નહીંતર તો આમ ઊભો છું ઊભું નહોતું થતું, એટલું મને પેન થતું હતું. અત્યારે તો જો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. અને પછી નાસ્તો કરીને મેં તો પી લીધી હતી દવા અને થોડુંક આમ થઈ ગયું છે, વાંધો નહીં આવે. હવે હજી દુખે તો છે ને આખી ડોક જો આમ જ રહી છે, આમ સીધી થાતી આમ થઈ આમ વાહે લગી તો જોઈ જ ન થકતો, આમ કરું ને તોય દુખે છે, બહુ દુખે છે સતત ને સતત. અને પાછી આજે અસાઇનમેન્ટ પણ લખવાની છે કાલે, કેમ કે ઇકોની પણ અસાઇનમેન્ટ આવી ગઈ હતી ને કાલે સબમિટ કરાવવાની છે. તો બધા બધાએ તો લખી નાખી છે, મારે અને બ્રિજેશને લખવાની બાકી છે. તો આજે બ્રિજેશના ઘરે લગભગ જવાનું થશે, તો એના ઘરે જઈને અમે બે ઇકોની અસાઇનમેન્ટ અને બાજી બાકીના સબ્જેક્ટની પણ અસાઇનમેન્ટ લખવાના છીએ. તો અત્યારે જો નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. તો હાલો હવે કોલેજનો ટાઈમ પણ થવા આવ્યો છે, એટલા માટે હું બ્રિજેશને ફોન કરું પછી સીધો બ્રિજેશની હારે જાઉં છું કોલેજે. હું તો જો બ્રિજેશની પાસે આવી ગયો, કારણ કે આગળની લાઈનમાં મારું ઘર છે અને બ્રિજેશ અહીંથી દોટે, એટલા માટે હું એટલું હાલીને વહી આવું ને પછી અમે બે જઈએ સીધા કોલેજે. ને આવી ગયો છે.
ડોકે હું છું તને?
એટલે ભાઈ કાંઈ નહીં, હુતા ફેર થઈ ગયો તો દુખે છે ડોહી, આ આ બસ થતી ગયું.
ત્રાહી ત્રાહી ડોકે આયલો આવતો હતો.
હવે કોલેજે જવું પડશે, એકાઉન્ટના લેક્ચર હોય એટલે. તો હાલો અમે કોલેજે જઈએ છીએ. તો ઓય બાપા દુખે છે એટલે બહુ, ટ્યુબ ને દવા તો લીધી તોય દુખે છે. હું જો કોલેજે તો પહોંચી ગયા હતા અને ઇકોના લેક્ચરમાં અમે બે જ મોડા હોઈએ ડેઈલી માટે, એટલે બે જ મિનિટ હો, બેથી પાંચ મિનિટ જ મોડા હોય. તો હાલો લેક્ચર ચાલુ થઈ ગયો છે, લેક્ચર અટેન્ડ કરી લઈએ આપણે. કોલેજ તો થઈ ગઈ છે પૂરી ને અસાઇનમેન્ટ લખવાની છે. તો હું બ્રિજેશ ક્યાં જવું? મારા ઘરે જાય હાલ ને ત્યાં મારા અમે ઘરે જઈને બે અસાઇનમેન્ટ લખીએ અને હવે જાય છે સીધા ઘરે. હાલો જો કોલેજે તો આવી ગયા છે ઘરે અને હવે અસાઇનમેન્ટ લખવા બેસી જાય. કેટલા વાગ્યા? બપોરના ત્રણ વાગ્યા, સાડા ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે. તો હવે જમી લીધા છે. હું તો જમીને નહોતો ગયો, પછી અહીંયા આવીને મેં થોડુંક ખાઈ લીધું છે ને હવે અસાઇનમેન્ટ લખવા બેસી જાય. નવરા બેઠા તો દોઢ કલાક મેં એક બે લખાઈ જાય. બે બેઠું બે બેઠું હું સોરી બેગમાંથી હું બે ગયો.
એટલી લખવાની છે assignment?
પાંચ.
ગણાવો.
I K S, financial account,
I K S, Indians Indian model of business, corporate account, government utility અને ઇકોનોમિક્સ.
economics.
પાંચ અસાઇનમેન્ટ લખવાની છે. એમાંથી આજે તો અમે બે જ લખશું, એક કોને પછી કઈ આઈકેએસ, બે જ લખવાની છે. તો હાલો લખવા બેસી જાય. હાલો કાઢો તમારા બોરિયા પિસ્તરા જે હોય એ કાઢો કાઢો જલ્દી હાલ.
બારે કમ તો ગરમી થાય છે.
નહીં પંખો જ કરી નાખ્યા ને આપણે. હાલો અમે ભાઈ જો અસાઇનમેન્ટ લખવા તો બેસી જઈશ પહેલા સીધા. તો જો અસાઇનમેન્ટ લખવાની પહેલા તો મને યાદ આવ્યું છે કે કાવ્યા પાસે છે હોમવર્ક ટેબલ, એટલે એ ટેબલ જેવું બેન્ચીસ જેવું નાનું ટેબલ છે, એ હોમવર્ક કરવા માટે એ યુઝ કરે. તો હાલો હું એ લઈ લઉં, એમાં લખવામાં થોડીક આમ લાઈક આવે ને મજા આવે લખવાની, એટલા માટે હાલ લઈ લઉં. જો આ ટેબલ લીધું છે, કાવ્યનું છે, યુનિકોર્નનું, છોકરીનું છે, પણ પીડ્યું તોય હાલો આપણે વાપરવું તો પડશે.
ના ના,
કાવ્ય નથી આવી, વાંધો નહીં આવે. આ ટેબલ ચાલો આપણે લખવા બેસી જાય સીધા. આવું ટેબલ છે ને જોઈને દાંત કાઢે છે હારો.
મેં કયા દાંત કાઢ્યા?
નહીં પછી એવું છે, કાવ્યનું છે, છોકરીનું છે, એમાં હું થઈ ગયું આપણે લખવા આપણે હા આપણે ટેકો આપણે ટેકો રાખવાનું તો આમ આપણે કાંઈ નહીં લખવા બેસી જાય.
ક્યાં ખરાબ છે? સારું છે, ટેકો મળી ગયો ને બસ.
પછી અહીંયા બધું ભર્યું છે જો એનું, આમાં જો અહીંયા પકડી તો અહીંયા ભરેલું છે કાંઈક, આમાં પેન્સિલ ને એવું છે. હાલ ભાઈ હાલ, પાંચ અસાઇનમેન્ટ લખવાની એટલે આપણે લખવા બેસી જાય સીધા. આવું કાંઈક ટેબલ થઈ જાય ને જો અહીંયા નાખી દેવાનું. અને પાણીની બોટલ એવું બધું રાખવાનું, આપણે કાંઈ પાણી પીવાનું અત્યારે હોય નહીં, કારણ કે જમીન હજી ઊભા જ છે. હાલો ભાઈ અસાઇનમેન્ટ કાઢો. આ ઘોડો જો હલે. રમતમાં રહેવું તો અસાઇનમેન્ટ પાછી લખવાની બાકી રહી જાય. બ્રિજેશ હાલો લખવા બે.
રમત નહીં તું કરે છે ભાઈ.
હાલો હશે હું કરું છું, હું નહીં દેવો ભાઈ, મારો આધાર છે એ. કેટલી બુકો આમ જો કોલેજ વિદ્યાર્થીઓની, ત્રણ, એક બે ત્રણ ને આ શું છે ચાર ને આ પાંચ, બીજું હું ભેરું
એમાંથી એક તો પિનપેજ માટે જ છે, આ પિનપેજ માટે છે બસ. બીજું મારા ભાઈનું પેડ છે, મારું પેડ લઈ ગયો છે ટ્રાન્સપરન્ટ. એ
એ આપણે ગામના બૂચ જ મારીએ છીએ ભાઈ, મહેનત જ આપણે બૂચ મારી, બીજું કાંઈ આપણે કરતા જ નથી ભાઈ.
આપણું એ લઈ જાય તો આપણે લેવું જ પડે ને મારા ભાઈ.
મારા બેગમાં છે હો ચોપડા, મારા બેગમાં પછી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે પછી બધી. હોલ તો
બુકુ છે, હું હું નીકળી જવાનું છે.
બુકો સિવાય તો કાંઈ ન હોય ભાઈ, આપણે વિદ્યાર્થી છીએ. એક બે ત્રણ ચાર, જો આ પાંચમી બુક, પછી અસાઇનમેન્ટ લખવાની છે એ, પછી આ બોલ પેન, એ પાઉચ, આમાં પછી આઈ કાર્ડ છે.
કેટલી બૂચ મારેલી પડી આમ તો જો,
એ બૂચ મારેલી યાર, તમને બધાને આપેલી હોય યાર, અમે બૂચ ન મારી આમ જો. એ તો હું ભાઈ બન હું કામના બોલ પેન હું ન દે તો આમાં અડધી તો નહીં હાલતી હોય એવી છે, હું હાલે એવી કેટલી બધી છે.
એમાંથી અમુક તો મારી જશે.
હા ભાઈ, એક આ જો આ કઈ ગઈ ઓલી, જો તને દેખાડું. હા એક વાળી તારી રેડી ભાઈ, એક જ છે, બે નહીં એક જ તે.
બે સાઈના સોફ્ટ.
આ અત્યારે હમણાં કોલેજ હતી લીધી, મારી પાસે ખાલી થઈ ગઈ, મેં કીધું લાઈ તું શું કામનો બોલ પેન નો દેતો,
હા લે, મેં ના પાડી.
બે જ લીધી તારી, બીજી એકેય છે નહીં ભાઈ. ને એટલું બધું એટલું એટલું બધું મારું છે.
ક્યારેક તો હાસુ બોલ.
હવે કાવ્યબેનનું દેખાડું તો તમને દેખાડું, જો એના ખાનાના ખાના જ ભીરાશ કાવ્યના. હાલે અહીંયા જો દેખાડું કાવ્યનું બધું, ખાના ખોલ જો હમણાં દેખાડું. જો એની પાસે ખજાનો જ છે, આટલા કલર સ્ટીકર, આ આ કે આમાં બધું ઈ જ છે. જો કેટલું પડ્યું. આમાં મારી બુક છે, તાળું છે ને બીજું હશે ફાઇલ બધા. કાવ્યાબેન પાસે ખજાનો છે એવો કોઈ પાસે નથી.
નાની રહીને એટલે.
હા નાની રીપ, આપણે નાના હતા ત્યારે એટલું બધું ભાડું નહીં, પચીસ પચીસ તો સંચાય બધું એને મૂકી દીધું છે કાંઈક, પચીસ સંચા પંચી ઇરેઝર.
મોટો ભાઈ શું કામનો?
મને કઈ દેતી નથી કાવ્ય લાગે તને કેવા ખાલી હશે.
તારે દેવાનું હોય, એ તને ન દે.
હાલો હવે અસાઇનમેન્ટ લખવા બેસી જાય ને પછી
વાતો કરે એમાં લખવા બે.
હાલો લખવા એ તો હાલો આપણે અસાઇનમેન્ટ લખવા ડાયરેક્ટલી બેસી જાય અને સાડા ત્રણની માથે થઈ ગયું છે અને પછી પાંચ વાગ્યાના જવાનું છે ઘરે, એટલા માટે આપણે અસાઇનમેન્ટ લખવા બેસી જાય. તો અત્યારે તો જો હું નીકળી ગયો છું કોલેજની અસાઇનમેન્ટની સપ્લી લેવા માટે, બે ત્રણ ઘટી તો મેં કીધું હાલો સપ્લી લઈ આવો ને બ્રિજેશ ઘરે લખે છે સવાલ, એને થોડુંક બાકી છે એટલા માટે હું સપ્લી લેવા આવી ગયો છું. તો હાલો હું પેલા સપ્લી લઈ લઉં. ફાઇનલી મિત્રો જો સપ્લી તો લઈ લીધી છે, મારી બ્રિજેશ હાટું બે લીધી. મેં કીધું એને હું પછી ખોટો ધક્કો ખવડાવ એટલા માટે સપ્લી લઈ લીધી છે. અને હવે હું જાઉં છું સીધો ઘરે, ઘરે જઈને સીધો હું લખવા જ બેસી જાઉં. તો સપ્લી લઈને તો જો આવી ગયો છું ઘરે. ના ભાઈ તારી હાટું સપ્લી નથી લાવ્યો. હે
કાંઈ વાંધો નહીં,
ભગવાન તારું ભલું કરે ભાઈ. હાલે તારી જેવું કોણ થાય, લઈ લે આમાંથી ત્રણ લઈ લે,
લઈ લો તો અત્યારે લખે રાખ.
લખવાનું બાકી છે ને હું જો લખવા બેસી જાઉં છું. હા આવી કેટલી? હા છ, પાંચ રૂપિયાની એક, ત્રીસ રૂપિયાની છ આવી. કાંઈ વાંધો નહીં, હાલો આપણે લખી નાખીએ પેલા. હાલ ભાઈ લઈ લે તારી સપ્લી ને લખવાનું ચાલુ કરી દે. મેં નથી કર્યું, તે ચાલુ કરી દીધું છે પિન પેજમાં જ છે. કે કે વાટ નથી જોઈ, હું પિન પેજમાં ડાયરેક્ટ લખવાનું ચાલુ કરી દઉં. મેં કીધું કરી દે, ત્યાં હું સપ્લીને આવ્યો ને હવે જો પાછી પાછી આમાં ગધા મજૂરી કરશે આમાં લખવાની.
A few moments later.
મિત્રો જો ઇકોની અસાઇનમેન્ટના બે પ્રશ્ન તો લખી નાખ્યા છે અને હવે એક પ્રશ્ન બાકી રહેશે, એ રાતે હું મોડી રાતે લખી નાખીશ. ને આ બ્રિજેશે આઈકેએસની અસાઇનમેન્ટ પતાવી દીધી છે, ત્યાં પતાવી દીધી ને, બાકીનું એ રાતે લખી નાખી. હું ભાગવું છે હવે ઘરે, ઘરે જવું છે.
ટ્યુશન જવાનું છે.
કઈ વાંધો એને સીસી ટેલ ટ્યુશન ચાલુ છે ને એટલે એને જવાનું છે ટ્યુશનમાં. તો હાલો ભાઈ બ્રિજેશભાઈ મળ્યા. અત્યારે જો બ્રિજેશ જાય છે, અસાઇનમેન્ટ બેન લખાઈ ગઈ છે. મારે એક પ્રશ્ન બાકી, હું રાતે લખી નાખી, એને બાકી એ ઘરે જઈને એ રાતે લખી નાખશે. હાલો મેળા પછી.
જય માતાજી.
જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ. અને જો હજી ડોક દુખે છે મને, આ બાજુની દુખે છે, આમ જોવાતું નથી, થોડુંક થોડુંક જોવાય છે, આમ હાવ તો નથી જ જોવાતું. તો હું ટ્યુબ લગાડીને ઘડીક આરામ કરી જાઉં. તો હાલો આરામ કરી લો. તો અસાઇનમેન્ટ લખીને તો બ્રિજેશ ગયો તો ઘરે, ને પછી હું ઘડીક આરામ કરી ગયો તો, કારણ કે મને આજે રક્ત થઈ ગઈ છે ને ડોક આમ થતી નહોતી. અત્યારે થોડોક આમ રાહત થઈ ગયો, ટ્યુબ લગાડી હતી ને અત્યારે તો જો જસ્ટ જાગી ગયો છું હવે. તો અત્યારે તો જો હું આવ્યો છું કાવ્યના ટ્યુશનમાંથી લેવા. કેવો રહ્યો ટ્યુશનનો દિવસ આજનો?
બહુ સરસ. ટીચરે તો અમને કલાક રમાડ્યા.
હા તો રમવા રમવાનું ને ભણવાનું બધું હારે કરવાનું ભાઈ. આમાં ઘરે જવું મોડું થઈ ગયું ને આજે.
ના, મારો ટાઈમ છે પાંચ થી સાડા સાત.
હે પાંચ થી સાડા સાત, અઢી કલાક ટ્યુશન આવે છે. આપણે એટલા આપણે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જ જતા. હાલો હવે ઘરે ઉતરી જાવ તમને. હવે તો જો ટ્યુશનમાંથી લઈને આવી ગયો છું ઘરે. અને આ વિડીયોને તો અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. Bye.
No, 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 no. Maybe someday you'll have it your